કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે જીવનમાં કોઈ મુશ્કેલી આવે છે, સમસ્યા આવે છે, પ્રોબ્લેમ આવે છે, ત્યારે તે જીવન માટે, આપણા પોતાના જીવન માટે કંઈક સકારાત્મક વસ્તુ લઈને આવે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે કોઈ અજ્ઞાતે ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે મુશ્કેલીઓ, સમસ્યાઓ, પ્રોબ્લેમ્સ. કોઈ અજ્ઞાતે લખ્યું છે કે તમારી મુશ્કેલીઓથી ભાગવું એ એક એવી દોડ છે કે જેમાં તમે ક્યારેય જીતી શકશો નહીં. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે સમસ્યાઓની છે, પ્રોબ્લેમ્સની છે. મારા મિત્રો, આપણે સમજી શકીએ અને આપણને ખબર પણ છે, જો જીવનમાં કોઈ સંઘર્ષ ના હોય, જીવનમાં કોઈ મુશ્કેલી ના હોય, તો જીવન જીવન લાગે જ નહીં. અને આપણા જીવનમાં જ્યારે કોઈ સમસ્યાઓ આવે છે, કોઈ મુશ્કેલીઓ આવે છે, તે ચોક્કસ જ આપણા માટે કંઈક બોધપાઠ લઈને આવે છે. અને જો આ બોધપાઠમાંથી આપણે શીખીએ, સકારાત્મક લઈએ અને આપણા જીવનમાં તેનો અમલ કરીએ, તો ચોક્કસ જ આપણે આપણા જીવનને ઓર વધારે સારું બનાવી શકીએ છીએ. એટલે અહીંયા વાત ફક્ત એટલી જ છે કે જ્યારે કોઈ સમસ્યા આવે છે તો સમજવું કે કોઈ તક મળી છે. અને જ્યારે આપણા સમસ્યાને દૂર કરવાના પરિણામો ઉપર કામ કરીશું, સમાધાન ઉપર કામ કરીશું, ત્યારે આપણું ચારિત્ર પણ એટલું જ ખીલશે. જ્યારે આપણું ચારિત્ર ખીલશે ત્યારે આપણો જે વિકાસ છે, આંતરિક વિકાસ છે, તે પણ આપોઆપ આપમેળે થશે. એટલે અહીંયા મારા મિત્રો વાત એટલી જ છે કે જ્યારે પણ કંઈ સમસ્યા આવે છે, કંઈ પ્રોબ્લેમ્સ આવે છે, ત્યારે કંઈક ને કંઈક તક, ઓપોર્ચ્યુનિટી લઈને આવે છે. આપણે તેની ઉપર કામ કરવાનું છે. સમસ્યા છે તો તેનું સમાધાન લાવવાનું છે. સમાધાન શોધીને તેની ઉપર કામ કરીને સમસ્યાને હળવી બનાવવાની છે અથવા સમસ્યાને દૂર કરી દેવાની છે. જો આપણે આટલું કરી શકીએ તો ચોક્કસ જ આપણે આપણા જીવનને વધારે વિકાસશીલ બનાવી શકીએ અને આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક ખુશીથી પહોંચી શકીએ છીએ. અને મિત્રો, ફરીથી વાત એટલી જ છે કે સમસ્યાઓ આવે તો હંમેશા હસતા રહેવું, સકારાત્મક રહેવું અને સમસ્યાઓના સમાધાન વિશે વિચારીને તેની પર કામ કરીને સમસ્યાઓ દૂર કરવી. Thank you.